ભગિની સેવા સમાજ મોડાસા દ્વારા આપ સૌ ખાસ આપણા સ્નેહ મિલનના કાર્યક્રમમાં આપણા મોડાસાના સંસ્કૃતિ કેન્સર હોસ્પિટલના, મુંબઈ ટાટા કેન્સર હોસ્પિટલના નામાંકિત સર્જન ડોક્ટર રવિન્દ્રસિંહ રાજ, ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ ધારક, દસ હજાર ઉપર કેન્સરના ઓપરેશન કરેલ, ફ્લેપ સર્જરીમાં પોતાની પેટન્ટ ધરાવતા ડોક્ટર, જે આપણા સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી અને છાતીના કેન્સર, ગર્ભાશયના કેન્સર માટેની માહિતી અને સલાહ આપી, જેમાં પ્રમુખ, મંત્રી, કારોબારી સભ્યો તથા જનરલ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ તલાટી, મોડાસા, જિલ્લો અરવલ્લી.
તો એની અંદર એ ટેકનોલોજી લાવવાના છે કે જેની અંદર થ્રી ડાયમેન્શનલ હોય, કે એ રેડિયેશન એવી રીતે ડિલિવર થાય કે સ્કિન પર લાગે જ નહીં. એની જે મેઇન ઇફેક્ટ જે છે તે અંદર એની જગ્યા પર જાય ત્યારે જ ડિલિવર થાય, એટલે એની સાઈડ ઇફેક્ટ ઘણી ઓછી થાય. તે છતાં દરેક જગ્યાએ લેટેસ્ટ ટેકનોલોજી ના પણ હોય, બરાબર? એ રીતે કોઈ પણ લેટેસ્ટ ટેકનોલોજી હોય તે પણ હંડ્રેડ પર્સન્ટ તો હોતું નથી. આઈફોન તમે લાખ રૂપિયાનો લો તો હેંગ થઈ જાય કોઈ વાર, બરાબર? એટલે કોઈ કોઈ વખત એની સાઈડ ઇફેક્ટ હોય છે. પણ સમાજમાં એક આ શેક નામનો આવી ગયું છે એટલે લોકો ગરમ પડે. ઘણા લોકો, ઘણા પેશન્ટ્સ એવું કરે છે કે જો ઉનાળામાં કેન્સરનું ઓપરેશન કરાયું હોય ને તો એવું કહે કે સાહેબ, બે મહિના પછી, દિવાળી પછી કરીએ ને, એટલી ગરમીમાં નહીં લેવાય.